સો હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છે બધા મિત્રો, મજામાં છો ને? તો સૌ પ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો અત્યારે મિત્રો સવારનો પોર તો ના કહેવાય, પણ 11:45 જેવું થઈ ગયું અને આપણે આવી ગયા છે બાકોડી, કારણ કે અહીંયા આપણે ભૂકો લીધેલ પડ્યો ને એ ઢાંકવાનો હતો. તો અત્યારે હે ને ભાઈ મેનો ફૂલ ડમડમો હે, ફૂલ એટલે ફૂલ, જો આદર થઈ ગયો હે. તો હજી ભૂકો તમે આગળ જોઈ લ્યો, વ્લોગ તમને ખબર પડી જાય. તો ચાલો મિત્રો, આપણે એટલો વ્લોગ ઉતારીને પછી શરૂ કર્યો છે, તો તમે વ્લોગ જોઈ નાખો, તમને બધી ખબર પડી જશે. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે મસ્ત મજાના ભૂકી ગયા છે બાકોડી અને આપણા ભૂકા આગળ આવી ગયા છે. તમે જોઈ શકો છો, આપણો કંઈક આવો ભૂકો રહેવાનો છે, જઈ હાવ કરો છે અને અવળો ભૂકો છે કંઈક, જોઈ. અને મિત્રો, અત્યારે ઢાંકવા આવ્યા છીએ અને બપોર ઘણે કદાચ આપણે હે ને આપણે શું કહેવાય ભરવા આવવાનું છે ઢાંકી એમ, કારણ કે ભાઈ વરસાદનો ડમડમો હોય એટલે આવી ગયા અહીં. બાકી આ સાઈડ છે આ ઘઉં હે ને પપ્પા, ઘઉં હે કે ઘઉં જોઈ લ્યો. અને આવો કંઈક આપણો ભૂકો રહેવાનો છે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, તમને હે ને ભૂકો ઢાંકલ નહીં જડતો હોય, નહીં દેખાતો હોય, આપણે ઢાંક્યો નથી, કારણ કે હવે ને આપણે જઈએ સીધા ઘેર, કારણ કે મજૂર જડી ગયા તો ફટાફટ અટાણે ઝાકળો ભરવાનું થાય કદાચ. તો ચાલો મિત્રો, ફટાફટ જઈએ ઘેર. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે હે ને આપણે બે દોરીના પેકેટ લેવા હતા અને આ સાઈડ આપણે દોરીનું માપ કરી હઈ, તો ખાલી માપ કરી લઈએ, પછી જો એવું તેવું થાય ને તો ઇમરજન્સીમાં કે હા કે મેં આ પાસે પૂગ્યો તો કાગળ લઈને ફટાફટ ઢાંકી દે હું. તો અત્યારે માપ કરીએ છીએ, જોઈ લ્યો. અને હજી તો ફૂકો તો બહુ જબરી ન હોય. હાલો મિત્રો, માપ કરી લઈએ. બાકી આ સાઈડ છે તુવેરદાર, જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો મિત્રો, તુવેરદાર કેવી મસ્તીની થઈ ગઈ છે. આવું છે, જોઈ લ્યો, આખા ખેતરમાં તુવેરદાર છે. અને આ સાઈડ છે બગીચો. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે સિલરીમાં અને આ સાઈડ છે વિપુલ બાપુ. રામ રામ વિપુલ બાપુ, કેમ છે?
મજા મજા.
અને આ સાઈડ છે અભય બાપુ. રામ રામ, કેમ છે? મજા? તો અત્યારે હે ને ભાઈ મારા પપ્પા ગયા છે ટ્રેક્ટર લેવાના, અત્યારે આપણે સિલરી રહેવાનું છે. તો ચાલો મિત્રો, મજા કરો, આગળ ખાઈ નાખો. હાલો મિત્રો, લાવો એ મિત્રને ચખાડ ખાઈ લીધું ને? ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના શિવલરીના કાઉન્ટરમાં બેસી ગયા છીએ, કારણ કે વિપુલ બાપુ ગયા ટિફિન લેવાના, અભય બાપુ છે એના ચાના કાઉન્ટરમાં. તો આપણે અહીં ઘડીક વાર દુકાન સંભાળી છે એવું છે મિત્રો. ચાલો મિત્રો, હવે છે ને આપણે ઇન્ટ્રો શૂટ કરવો છે, ઇન્ટ્રો હજી શૂટ નથી કર્યો, તો ઇન્ટ્રો શૂટ કરી નાખીએ અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, શિવલરી આપણે મસ્ત મજાનું ખાવાનું આવી ગયું હોય તો વિપુલ બાપુ, અભય બાપુ અને અમે બધા ખાઈ લઈએ, બધા ટોળી વળીને. ચાલો મિત્રો, ખાઈ લઈએ. તમારે ખાવું હોય તો આવી જાઓ.
સેવ ડુંગળી.
સેવ ડુંગળી. બફલો ક્યાં ગયો?
બફલો.
સમજી જાઓ બફલો કયો નહીં. ચાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, આપણે જો ભૂકા ભરવાની ઉપડી કરી લીધી છે, થોડા જોડાવી લીધી છે, જોઈ શકો છો. અને હવે અત્યારે આપણે જઈએ આપણા ભૂકાના ઢીગલે, તો ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ભૂકાના ઢીગલે આવી ગયા છે, જોઈ શકો છો. અને અત્યારે આ સાઈડ આપણી ઉપડી જોઈ લ્યો. આમાં નળી છે ને ભાઈ, ઓલી છોડાવી ને પછી એટલો ધરતીઓ અને આપણું પાછળ આપણું ટ્રેક્ટર આવે છે. ચાલો, ભૂકો ભરી. તો મિત્રો, ભેંસીઓના ટ્રેક્ટરમાંથી આપણે ટ્રોલી જોડી લીધી અને આપણા ટ્રેક્ટરમાં જોડી ઉપડે, કારણ કે ભેંસીઓમાંના ખામિયા છે ને સેજ હેઠા રહીએ, આપણે સેજ ઉપર રહીએ છે. તો મસ્ત મજાની આપણે છે ને જો ઉપડી જોડી લીધી છે આમાં આપણા ટ્રેક્ટરમાં, આપણા જેડીમાં. અને આવું છે અને અહીંયા ટેલર લાગી રહ્યું છે. તો ચાલો, તમે જો આધુનિક ટેકનોલોજીથી કેવી રીતના ભૂકાના ચાકડા કરે, ચાલો જોઈ નાખો. ફાઇનલી મિત્રો, આપણે ત્રીજું જેડી લઈને નીકળી ગયા છીએ આપણે ભૂકાના અડ્ડે, કારણ કે આપણે ભાઈ ત્રણ ત્રણ ટ્રેક્ટર કર્યા. ચાલો, તમને ભૂકાના જાકડા આગળ જઈને તમને દેખાડું ત્રીજું જેડી, બરોબર? ચાલો. તો મિત્રો, જો અહીં હુપડીથી ભરાય છે, જોઈ લ્યો. એક જેડી, બીજું જેડી અને અહીંયા પડ્યું આપણું ત્રીજું, બરોબર? જોઈ લ્યો મિત્રો. ઓ મોરો તો થઈ ગયો ભાઈ. ઓ! કન્ટિન્યુ હાલો. જાકડો અડધો ભરાણો મિત્રો, અડધો તો ભરી લે. ફાઇનલી મિત્રો, સવારનો હે ને, સવારનો એટલે સવારનો તડકો જ નતો આવ્યો. હવે મસ્ત મજાનો તડકો નીકળ્યો છે અને આદર તમે જોવો ને ભાઈ, આહા. બાકી આ સાઈડ જો આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, જોઈ લ્યો. આ સાઈડ આપણું પડ્યું છે જેડી, બરોબર? અને એવું બધું છે. તો ચાલો મિત્રો, મસ્ત મજાનું એડિટિંગ કરી લઈએ, પછી મળીએ.